dholka ખાતે નીકળનાર તાજિયા જુલુસ અંગે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. ધોળકા ખાતે મોહરમના તહેવાર નિમિત્તે તારીખ 16/7/2024ની રાત્રે 9:30 કલાકે તથા તારીખ 10/7/2024ના રોજ બપોરે 2:30 કલાકે કાજી ટેકરા વિસ્તારમાંથી નીકળનાર તાજિયા જુલુસ સંદર્ભે બુધવારે સાંજે 5 વાગે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ટાઉન પીઆઈ જેડી ડાંગરવાળાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં શાંતિ સમિતિના હિન્દુ મુસ્લિમ આગેવાનો અને ધોળકા શહેર તાજિયા કમિટીના હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના હોદ્દેદારોએ બંને દિવસે નીકળનાર તાજિયા જુલુસ અંગે માહિતી આપી હતી. આ જુલુસ સંદર્ભે શાંતિ સમિતિના સભ્યોએ જરૂરી ચર્ચા વિચારણા કરી હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં જુલુસ નીકળશે તેવો વિશ્વાસ આગેવાનોએ વ્યક્ત કર્યો હતો. Gujarat20 News dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.